Vadodara માં ભાજપના ઉમેદવારો માટે સમર્થકની અનોખી માનતા જોવા મળી છે. સુરેશભાઈ ગોહિલે ઘૂંટણીએ ચાલી ધ્વજારોહણની માનતા રાખી છે. ભાજપ લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય જીત માટે આ માનતા રાખવામાં આવી છે. આપને જણાવીએ, પેટા ચૂંટણીના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જીત માટે પણ આ માનતા રાખવામાં આવી છે. ઘરેથી અનગઢના મહોની માતાજીના મંદિર સુધી ઘૂંટણીએ ચાલીને તેઓ ગયા. ભાજપના બંને ઉમેદવારો યાત્રામાં જોડાયા. સુરેશભાઈ ગોહિલ અનગઢ ગામના રહેવાસી છે.
કાર્યકર્તાની લાગણી મારા અને ડૉક્ટર હેમાંગભાઈ માટે થઈને કપરામાં કપરી માનતા એમને લીધી છે, એટલે હું અને હેમાંગભાઈ બંને આજે એમનું સન્માન કરવા માટે અને એમની રેલીમાં મા ભગવતીના એ ચરણોમાં જ્યારે દર્શન કરવા જતા હોય ને અમારા બંને માટે તેને આવી કપરી બાધા લીધી હોય તો અમારા બંનેની પણ ફરજ બને છે કે એમનું સન્માન કરવી, એમના આશીર્વાદ લેવી.
અમારા ચૂંટણીની જે જીત થાય અને જંગી બહુમતીથી જીત થાય એ માટે થઈને આ ગામના એવા એક મતદાર, એક શુભેચ્છક, એવા વાઘોડિયા વિસ્તારના કાર્યકર્તા શ્રી સુરેશભાઈએ જે ઘૂંટણીએ ચાલી અને માતાજીના દર્શને અને ધ્વજારોહણની જે માનતા લીધી છે, કપરા તડકામાં, ધૂમ ધકતા તડકામાં ત્રણ કલાક, સાડા ત્રણ કલાક જેટલો સમય ઘૂંટણીએ ચાલી અને તેઓ આ માનતા પૂરી કરવાના છે. અને આ પ્રકારની જે માનતા લીધી હોય, જેવું ધર્મેન્દ્રસિંહે કહ્યું કે આવી માનતાને આવી લાગણીથી અમને શક્તિ મળે છે અને અમારો થાક અમને ક્યારેય નથી લાગતો. જે પ્રકારે કાર્યકર્તાઓ, શુભેચ્છકો જે પ્રકારે અમારા માટે લાગણી ધરાવી રહ્યા છે, આ લાગણીથી અમને ખૂબ જ અમારું મનોબળ મજબૂત થાય છે અને આવનારી ચૂંટણીમાં થનારી પ્રચંડ જીતની પ્રતીતિ છે.
એ પહેલાં બાપુ જીતે છે તો ભાઈ હું બૂટણે બૂટણે માતાજીએ બાધા કરવા જઈશ એવી માનતા રાખી હતી. બાપુ જીતી ગયા તે બાધા પૂર્ણ કરું છું. કશી આશા નહીં, આપણે બાપુ જીતવા જોઈએ બસ.
Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશી તેમજ વાઘોડિયાના જે પેટા ચૂંટણી થઈ રહી છે ને તેના ઉમેદવાર છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમના સમર્થનમાં આજે અનગઢ ગામના એક સમર્થક છે સુરેશભાઈ ગોહિલ, કે તેઓ ઘૂંટણીએ પડી અને જે મસાણી માતાનું મંદિર આવેલું છે ત્યાં માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે અગાઉ જ્યારે બાપુ ઇલેક્શન લડ્યા હતા અને ત્યારની તેમણે માનતા રાખી હતી અને તે બાધા પૂરી કરવા માટે આજે તેઓ જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં પણ બાપુ અને જે રીતે લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગભાઈ જોશી બંને ચૂંટણી લડી રહ્યા છે ત્યારે બંનેની ભવ્ય લીડથી જીત થાય તે માટેની પણ ક્યાંક ને ક્યાંક આજે માનતા છે તે માનશે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ સમગ્ર અનગઢ ગામના જે માણસો છે તે આ આ જે સુરેશભાઈ ગોહિલ છે તેમની સાથે જોડાયા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ અહીં પહોંચ્યા છે અને સાથે સાથે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર હેમાંગ જોશી તેઓ પણ અહીં પહોંચ્યા છે. તેઓમાં ખૂબ જ આનંદ એ છે તે જોવા મળ્યો છે, કારણ કે જે રીતે તેમના સમર્થકો એક બાદ એક આ પ્રકારની માનતા માની રહ્યા છે અને ભવ્ય લીડથી જીત થાય તેવી આશા પણ રાખી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે હાલ અનગઢ ગામમાં જે ચામુંડા માતાનું મંદિર આવેલું છે અને ત્યાંથી જ આજે સુરેશભાઈ ગોહિલ છે તે ઘૂંટણીએ પડી અને હવે જે મસાણી માતાનું મંદિર આવેલું છે ત્યાં માનતા પૂરી કરવા જશે.
કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.